રાજ્યમાં વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના યોજના અંતર્ગત અપાતી સાયકલ ફરી એકવાર વિવાદમાં આવી છે. લીંબડીમાં સરકારી યોજના અંતર્ગત કન્યા શાળાની ધોરણ દસની વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. જોકે આ સાયકલની ગુણવત્તા અત્યંત નબળી હોવાનો વાલીઓનો આરોપ છે. વાલીઓનો આરોપ છે કે સાયકલોમાં રિંગ આઉટ સહિતના અનેક ટેકનિકલ ખામીઓ છે. સરકારી યોજના અંતર્ગત ખામીઓવાળી સાયકલો વિદ્યાર્થીનીઓને પધરાવી દેવામાં આવે છે. ત્યારે વાલીઓએ તો એવો પણ આરોપ લગાવ્યો કે વિદ્યાર્થીનીઓને એવી સાયકલનું વિતરણ કરાયું છે કે આ સાયકલો ભંગારમાં પણ ના ચાલે. તો Surendranagar માં વિદ્યાર્થીનીઓને જે સાયકલ આપવામાં આવી છે, વાલીઓનો આરોપ છે કે માત્ર ને માત્ર આ દેખાડા કરવામાં આવી રહ્યા છે, સાયકલ પધરાવી દેવામાં આવી છે, ભંગારમાં પણ ન ચાલે તેવી સાયકલ વિદ્યાર્થીનીઓને આપી દેવાઈ છે.
આ છોકરામને સાયકલ મળી હતી, છોકરીને એ લેવા આવ્યા હતા.
શું તકલીફ આવી?
સાયકલમાં રિંગ આઉટ છે, આખી સાયકલને હેન્ડલ આઉટ છે અને સ્ટેરિંગમાં કંઈ ઠેકાણા છે નહીં, સાયકલ બરોબર છે નહીં.
ભંગાર સાયકલ આપી.
હા, ભંગાર જ કહેવું કહી શકાય.